નમસ્કાર, જય માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સ્ટોરી વિથ ચાવડામાં. અને આજે હું તમારા માટે લઈને આવ્યો છું સરસ મજાની મોટિવેશનલ વાર્તા, ખેડૂતની ફરિયાદ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓલ પર સેટ કરી દો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને હા મિત્રો, અમારા વિડીયોને અંત સુધીથી જરૂરથી જોજો. તો ચલો શરૂ કરીએ આજનો વીડિયો, ખેડૂતની ફરિયાદ. એકવાર એક ખેડૂત વારંવાર વાવાઝોડા, અતિવૃષ્ટિ, સૂર્યપ્રકાશ વગેરેથી પરેશાન હતો, કારણ કે ક્યારેક ક્યારેક પાક બગડી પણ જતો. આથી તે નારાજ થઈ ગયો અને ભગવાનને ફરિયાદ કરવા લાગ્યો. ખેડૂતે કહ્યું, તમે ભગવાન છો, પણ તમને ખબર નથી કે પાકને ક્યારે શું જોઈએ છે. જેમને જરૂર પણ નથી તેવું તમે આપતા રહો છો. તેથી હું તમને વિનંતી કરું છું કે મને એક તક આપો, હું કહું તેમ હવામાન કરો, પછી બધા ખેડૂતો અનાજની દુકાન પર છે. ભગવાને હસતા હસતા કહ્યું, ઠીક છે, આજથી હું તારા પ્રમાણે હવામાન કરીશ. ખેડૂત ખૂબ ખુશ થઈ ગયો. ખેડૂતે આગામી પાકમાં ઘઉંની વાવણી કરી. તેને જ્યારે જોઈએ ત્યારે સૂર્યપ્રકાશ મળ્યો, જ્યારે ઈચ્છે ત્યારે પાણી મળ્યું. તેને પાણીની કોઈ કમી ન થવા દીધી. તેણે તુફાન, પૂર અને સૂર્યપ્રકાશને બિલકુલ આવવા દીધો નહીં. સમયની સાથે પાક વધતો ગયો. ખેડૂત પણ ખૂબ ખુશ હતો કે આ વખતે અદ્ભુત પાક જોવા મળશે. ખેડૂતે મનમાં વિચાર્યું કે ભગવાન હવે જાણશે કે સારા પાક માટે શું જરૂરી છે. તેઓ બિનજરૂરી રીતે ખેડૂતોને પરેશાન કરતા રહે છે. ખેડૂત જ્યારે પાક લેવા ખેતરે પહોંચ્યો ત્યારે તેણે ઘઉંના છોડના કાનને સ્પર્શ કર્યો, ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને જોયું કે છોડના કાનમાં એક પણ દાણો ન હતો. ખેડૂત ખૂબ દુઃખી થયો અને બોલ્યો, હે ભગવાન, આવું કેમ થયું? કારણ કે મેં બધું બરોબર અને યોગ્ય સમયે જ કર્યું છે. આના પર ભગવાને કહ્યું કે હે પ્રિય ખેડૂત, આ થવાનું જ હતું, કારણ કે તમે આ છોડને જરાય સંઘર્ષ કરવા દીધો નથી. તેઓને ન તો તડકામાં ઝાપટવાની છૂટ હતી, ન તો વાવાઝોડાની સામનો કરવાની છૂટ હતી. તેમને કોઈ પણ પ્રકારનો સામનો કરવાની મંજૂરી આપવામાં આવી ન હતી. એટલા માટે તેઓ બહારથી ભલે સારા દેખાય, પણ અંદરથી સાવ પોલાઈ હોય છે. તેમની અંદર કોઈ દાણા હોતા નથી. જ્યારે છોડ વિવિધ પ્રકારોનો સામનો કરે છે ત્યારે તેઓ ઉર્જા ઉત્પન્ન કરે છે અને આ ઉર્જા એમને યોગ્ય સંભાવનાઓ બનાવે છે.
અને જેમના માટે તેઓ બનવાના છે. તો મિત્રો, આ વિડીયોમાંથી આપણને એક વસ્તુ શીખવા મળે છે. એવી જ રીતે જ્યાં સુધી વ્યક્તિ સંઘર્ષમાંથી પસાર ન થાય ત્યાં સુધી તે વ્યક્તિ પોલી જ રહે છે. જીવનના પડકારો તેના માટે પ્રગતિના નવા માર્ગો ખોલે છે, માણસને મજબૂત, પ્રતિભાશાળી બનાવે છે. તેથી જ જો તમે તમારા જીવનમાં મુશ્કેલીઓ અથવા પડકારો આવે તો ગભરાશો નહીં. તે તમને વ્યવિખાર કરવા નથી આવ્યો, તે તમને શુદ્ધ કરવા આવ્યો છે. જો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.